નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat jobs YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ પર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. મારી ડિફરન્ટ આજનો ટોપિક છે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે જુનિયર ક્લાર્કની ભરતી હતી 600ને ઉપર, તેનું વેઇટિંગ લિસ્ટ જાહેર કરી દેવામાં આવેલ છે. તેના વિશે આજે આપણે અપડેટ લેવાના છીએ. તો આપને સ્ક્રીન પર જે દેખાઈ રહી છે તે છે આ ફોટોકોપી, અને તો પીડીએફ ડાઉનલોડ કરવા માંગતા હો તો અમારા ટેલિગ્રામ જે ચેનલ છે તેના પર ડાઉનલોડ આસાનીથી આપ કરી શકો છો, જેની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. જુનિયર ક્લાર્કની જગ્યાએ જે નિમણૂક કરવા બાબત, વડોદરા મહાનગરપાલિકામાં જુનિયર ક્લાર્ક સંવર્ગ 3ની ખાલી જગ્યાઓ માસિક ફિક્સ વેતન પગારથી ભરવા માટે જે જાહેરાત ક્રમાંક 994 21 22ની દૈનિક વર્તમાનપત્રમાં જાહેરાત આપી અને ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલ. સદર જાહેરાત અન્વયે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા તારીખ 8/10/2023 રવિવારના રોજ પરીક્ષાનું આયોજન કરવામાં આવેલ. સદર લેખિત પરીક્ષાની અંદર જે મેરિટમાં અગ્રતાક્રમ ધરાવતા હોય એવા ઉમેદવારો 3 વર્ષ માટે માસિક ફિક્સ પગારમાં અજમાયશી ધોરણે નિમણૂક આપવામાં આવેલ અને સદર અજમાયશી નિમણૂક વહીવટી કારણોસર ખાલી પડેલ જગ્યાઓ પર પ્રતીક્ષા યાદીના મેરિટમાં અગ્રતાક્રમ ધરાવતા એટલે નીચે નીચે કોલમ 2માં જણાવેલ ઉમેદવાર અંગે કોલમ 4માં દર્શાવેલ વિગતે 3 વર્ષ માટે ફિક્સ પગારની અંદર અજમાયશી ધોરણે નિમણૂક આપવામાં આવે છે. આ તમામ જે ઉમેદવારો છે એ તમામના નામ છે અહીં, અને અહીં સીધે સીધું એને સ્થળ પણ ફાળવી દેવામાં આવેલું છે. તો આ પીડીએફ તમે અમારા ટેલિગ્રામ ચેનલ પરથી ડાઉનલોડ કરી શકો છો. આવી સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.